કેટલા હજાર સબસ્ક્રાઈબર થાય ને?
5000.
5000 લાઈવ જ થાય.
ના ના, એટલા હે.
ને હજારી લાઈવ થાય ને આમ. પાછળ દબાણું. હા.
શીખું શીખું કરતા, શીખું શીખું કરતા મારો દીવડો જાતો રહેશે, ભવય દૂરો રહેશે. એ મારી શીખું, એ મારી શીખું. એ શીખું શીખું કરતા મારો જીવ અધૂરો રહેશે, જીવ જવડાતો રહેશે. એ મારી શીખું, એ મારી શીખું. શીખું શીખું કરતા, શીખું શીખું કરતા મારો જીવડો જાતો રહેશે, ભવય અધૂરો રહેશે. એ મારી શીખું, એ મારી શીખું.
હલો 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 ભાઈ, તમે મોટે એકલા ગાઓ તો લેડીઝ શું ગાય? એટલે થોડોક વારો લેડીઝ ને હેલો, થોડોક વારો તમે હેલો. તમે એકલા ગા ગા કરે તો લેડીઝ શું ગાય? એના પૈસા ખર્ચ્યા છે એટલે બે કોણ હરખું રાખો.
એના પૈસા ખર્ચાય.
દિલ્હી ભુવા શિકોતર મળીને હાથ પેઢી તરી. શિકોતર કને કહેવાય શિકોતર કાકા કુટુંબ નામય ભાઈ ભોવડ નામય એનો અંગાત શિકોતર બનસલ્યા. આવજે આવજે મારી ગઢ પડતી લાકડીના ટેકા મો તેરાયા. દેવ પાછળ 10 લાખ ખર્ચો કરો, રૂપિયા વાપર્યા કહેવાય, પણ દેવ પાછળ 10 લાખ ખર્ચો કરો, વાપર્યું નહીં એને વાયુ કહેવાય લ્યા. દિલ્હી ભુવા ઘડીઓએ હાથ વેલું તમારું હાથું મોટી શિકોતર સલ્યા. દુનિયામાં બધું મળશે, શિકોતર જેવી માતા નહીં મળ્યા. શિકોતર ચંદ્રુ ભણાવ્યો રાજો નોમો રાજો, મારી વીરા બજાની ઓઢોનો ગોવાળમો તેરાયાલો. જુગ જાય જુગનું વેણ થઈ જઈ, તને દેવને ભૂલાશે નહીં મો તેરાયામો. આજ તું દેવના લાઈવ પરચાસી જોજે, દેવનો ચરણ પકડ્યો એની પેઢી તરી. ઓ મારી વેળાની વાજણ તમે પ્રભુ નામોના. અમને દુનિયા વગર ફાવશે, તારા તેરા વગર ઘડી બે નહીં ચાલે.
મોબાઈલ કીધું પડી ગયો, કોણ વાંધો નહીં, પડી જાય.
એ તારા પર તાપે દેવી મોજ અને મજા છે, તારી દયાથી મારે લેખાય લેસમાં. તારા પર તાપે શીખું મોજ અને મજા છે, તારી દયાથી મારે પ્રજાપતિ લેર છે. વર્તા હતા મનતા મારી તમે પૂરા કર્યા છે, વર્તા હતા મનતા મારી તમે પૂરા કર્યા છે. તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
એ ઉકરડાની સિકોતર.